શોદના ચારચોક વિસ્તારમાં આવેલા રેલવે ફાટકને કારણે સર્જાતી ટ્રાફિક સમસ્યાઓનો ઉકેલ લાવવા અંદાજે રૂપિયા એકવીસ કરોડનું અંડરબ્રિજ બનાવવાનું કામ સરકાર દ્વારા જે છે એ મંજૂર કરવામાં આવ્યું છે. ત્યારે લાંબા સમયથી ગટરના વાકે જે છે કામ અટકેલું છે. ત્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભા મત વિસ્તારના ડોક્ટર સાંસદ ડોક્ટર મનસુખ માંડવીયા સાથે ધારાસભ્ય અને પૂર્વ મંત્રી દેવાભાઈ માલમ દ્વારા સ્થળ નિરીક્ષણ કરી ઓક્ટોબર મહિનામાં ગડર કરવા જે છે સૂચના આપવામાં આવી હતી અને ડિસેમ્બર મહિનામાં ગડર આવી જતા કુમકુમ તિલક કરી આગેવાનો અને શહેરીજનો તે તેનું સ્વાગત અને સન્માન કર્યું હતું. ગત રાત્રે રેલવે તંત્ર દ્વારા બાંદ્રા વેરાવળ સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ, ગાંધીનગર વેરાવળ સોમનાથ એક્સપ્રેસ અને ઓખા વેરાવળ એક્સપ્રેસ આવવાના સમયમાં ફેરફાર કરી કામ શરૂ કરતા તોતિંગ ક્રેન, હિટાચી જેસીબી ડમ્પર સહિતની જરૂરી મશીનરી સાથે કામ શરૂ કરી સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓ સાથે રહી જૂની બ્રોડગેજ લાઇન કાઢી ગડર સાથે નવી બ્રોડગેજ લાઇન ફિટ કરી સવારે ટ્રેનની અવરજવર શરૂ કરી આપી હતી.